હું હરિભાઈ પરમાર, પૂર્વ પ્રમુખ, તાલુકા પંચાયત જુનાગઢ. આજરોજ ડુંગરપુર મુકામે 1996થી જે 100 ચોરસ વાર પ્લોટ મળેલા છે અને સરકારશ્રી દ્વારા એમાં આવાસ યોજનાથી કામ થયેલું છે, નવું ગામતળ નિમેલું છે અને એની અંદર પાણી દર વર્ષે પાણી ભરાય છે. 4-5 વર્ષે હેવી રેન થતાં અમે ગામ લોકોએ સ્વયંભૂ મોટરો મૂકી અને પાણી કાઢી લીધેલા અને છેલ્લા 3 વર્ષથી આ વહીવટી તંત્રને, સ્ટેટ હાઈવે ઓથોરિટીને અને દરેકે દરેક અધિકારીઓને રજૂઆતો ગ્રામ પંચાયત અરજદારો કરવા છતાં પણ આ તંત્રએ કોઈ કામ ન કરતા અત્યારે 200 ઘરની અંદર પાણી ઘૂસી ગયું છે. રહેવાની ઘર વખરી અને ખાવા પીવાના દાણા પાણી બધું પલળી ગયું છે. બાળકોને લઈને અમારે હિજરત કરવી પડી છે અને ન છૂટકે આ વાતનો નિકાલ ન થતાં અને સ્ટેટ હાઈવે ઓથોરિટીના ઇજનેરો દ્વારા કે એના સુપરવાઇઝર દ્વારા અમને કોઈ પોઝિટિવ કોઈ વસ્તુ ન આપતા અંતે આક્રોશ કરી અને ગામ લોકો હાઈવે ઉપર બેસી ગયા અને 1 કલાકને અંતે આ નિર્ભર તંત્રના આગેવાન અધિકારીઓ આવી અને અમોને આશ્વાસન આપે છે કે સાંજ સુધીમાં અમે તમારા પાણીનો નિકાલ કરી દઈશું. જોઈએ હવે શું થાય છે.